તો ગાંધીનગર ખાતેથી આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે 100 નવી 108 એમ્બ્યુલન્સ અને 38 નવી ICU ઓન વ્હીલ્સને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આરોગ્યમંત્રીના હસ્તે 10 નવી ફૂડ સેફ્ટી ઓન વ્હીલ્સની મોબાઈલ ટેસ્ટિંગ વાનનું પણ લોકાર્પણ કરાયું. ત્યારે એમ્બ્યુલન્સની કાર્યક્ષમતા અને ગુણવત્તા વધારવા રાજ્ય સરકારે 108ના વાહનોને અદ્યતન ટેકનોલોજીથી સુસજ્જ કર્યા છે. ત્યારે ગુજરાતમાં અત્યારે 800 જેટલી 108 એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેમાં જૂની એમ્બ્યુલન્સને તબદીલ કરીને આ 100 નવી એમ્બ્યુલન્સ કાર્યરત કરવામાં આવી છે. જ્યારે નવી 38 ICU ઓન વ્હીલ્સ એમ્બ્યુલન્સ કાર્યરત થતાં હવે રાજ્યભરમાં 838 જેટલી એમ્બ્યુલન્સ નાગરિકોની આરોગ્યલક્ષી સેવામાં કાર્યરત થશે. આ ઉપરાંત ગુજરાતમાં હાલ કેન્દ્ર સરકાર દ્વારા ફાળવવામાં આવેલી ફૂડ સેફ્ટી ઓન વ્હીલ્સની 22 મોબાઈલ ટેસ્ટિંગ વાન કાર્યરત છે. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા વધુ 10 વાહનોની ફાળવણી કરવામાં આવતા હવે ગુજરાતમાં 32 જેટલી ફૂડ સેફ્ટી ઓન વ્હીલ્સની મોબાઈલ ટેસ્ટિંગ વાન કાર્યરત થશે. આમ ગુજરાતના નાગરિકોની આરોગ્ય સેવામાં વધારો થશે.
આપ સૌની હાજરીમાં ગુજરાતમાં 100 જેવી નવી 108ની એમ્બ્યુલન્સ અને 38 જેવી ICU ઓન વ્હીલ્સ અને 10 ફૂડ સેફ્ટી વ્હીલ્સ આપણે ગુજરાતની પ્રજાની સેવામાં ખુલ્લી મૂકી છે. ICU ઓન વ્હીલ્સ અને સાથે 108, કુલ મળી અને 138 અને સાથે 10 જેટલી ફૂડ સેફ્ટી વાન, કે આ ફૂડ સેફ્ટી વાન જુદી જુદી જગ્યાએ જઈ ત્યાં દૂધ, તેલ, ઘી જેવાના નમૂના લઈ અને તે ત્યાં ને ત્યાં જ પરીક્ષણ કરી અને પ્રાથમિક તબક્કે પરીક્ષણ કરી શકે એ પ્રકારની આ વાનો ગુજરાતમાં આપણી ફરી રહી છે. પહેલાં 22 હતી અને 10 નવી ઉમેરાતા કુલ 32 વાનો, પ્રત્યેક જિલ્લા દીઠ એક વાન ફરી શકે એ પ્રકારની કેપેસિટીમાં ગુજરાત રાજ્યએ ફૂડ સેફ્ટીમાં આપણે આવ્યા છીએ. અને હવે રાજ્યમાં કુલ આ 138 મળી અને 838 જેટલી 108 પ્રજાની સેવામાં આપણે મૂકી છે. આમ આપણું જે 108નું નેટવર્ક સમગ્ર ગુજરાતની અંદર ખૂબ સારી રીતે વિસ્તરી અને આધુનિક અને ક્યાંય રસ્તામાં ન બગડે એ પ્રકારના સાધનો સાથેની 108ની સેવાઓ આપણે કાર્યરત છે.